પારડી કુંભારવાડની મહિલા બજારમાં શોપિંગ કરવા જાઉં છું કહી નીકળી જતા પરિવાર ચિંતામાં. પારડી શહેરમાં કુંભારવાડ ખલીફા સ્ટ્રીટ ખાતે રહેતા અને મેરિલ કંપનીમાં નોકરી કરતા ગોવિંદ મહેશભાઈ હળપતિના ગત અગિયાર મે બે હજાર ત્રેવીસના રોજ પારડીના વરઈ ગામે આહિર ફળિયામાં રહેતા નટુભાઈ હળપતિની દીકરી મિતાલીબેન ઉંમર વર્ષ એકવીસ સાથે થયા હતા અને મિતાલીબેન પારડી ભેંસલાપાડ ખાતે આવેલ જ્યોતિ પ્લાસ્ટિક કંપનીમાં નોકરી કરતી હતી. ગત તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પતિ ગોવિંદભાઈ સવારે મેરિલ કંપનીમાં નોકરી પર ગયો હતો, ત્યારે ઘરે સાસુ સસરા સાથે હાજર તેની પત્ની મિતાલીબેન પારડી બજારમાં શોપિંગ કરવા જાઉં છું કહી નીકળી હતી અને આ બાબતે મિતાલીબેન ફોન ઉપર તેના પતિને જાણ પણ કરી હતી. સાંજે ગોવિંદભાઈ નોકરી પરથી ઘરે આવી ગયા હતા, પરંતુ બજાર શોપિંગ કરવા ગયેલી મિતાલી મોડી સાંજ સુધી પરત ન આવી હતી અને તેનો મોબાઈલ પણ રિસીવ ન કરતા પતિ ચિંતિત બની બજારમાં તેમજ સાસરે વરઈ ગામે પણ તપાસ કરી હતી, જે બાદ પણ મિતાલીબેન મળી ન આવતા પતિએ પારડી પોલીસ મથકે પત્ની ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. જે કોઈને જાણ થાય તો પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.